પાકની અવારજવર કરવા માટે ખેતીના કામ માટે ટ્રેક્ટર ટ્રક જેવા અન્ય નાના મોટા વાહનો લઈને આવતા હોય છે જેને લઈને ગટરના પાણી રસ્તાઓમાં છોડવામાં આવતા ખેડૂતોને આવા જવામાં મુશ્કેલીઓ પડી છે તેમજ વરતેજ નારી અવાર જવાનો માર્ગ પણ બંધ થઈ ગયા છે ઉપરાંત ગટરના ખુલ્લા પાણીને લીધે આરોગ્યને નુકસાન થાય છે હાલમાં મધુસુલિકા દ્વારા જે ગટર લાઈન નાખવામાં આવી છે તે ગટર લાઇન ઉભરાવાને કારણે કેમિકલયુક્ત પાણી બહાર જાય રસ્તામાં આવતાને લીધે લોકોના આરોગ્યને પર્યાવરણને ખેતીને પાકોને પાણી ખૂબ જ દૂષિત થાય છે જેને લઈને કલેક્ટર તેમજ હતા રમેશભાઈ આ હાલમાં અમે ડીડીઓ સાહેબ કલેક્ટર સાહેબને એને રજૂઆત કરવા આવ્યા છીએ કે વર્તેજ નારી ગ્રામ્ય માર્ગની અંદર ગટરના ખુલ્લા પાણી છોડવા માટેની કામગીરી ચાલુ કરવામાં આવે છે ખરેખર જો આ ગટરના પાણી ખુલ્લા છોડવામાં આવશે તો ખેડૂતોને ઉપર જવા કે વાડી ખેતરોએ જવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડશે અને પાક કે ખેતીનું કામ નહીં કરી શકે જેથી અમારી માગણી છે કે આની અંદર ખુલ્લા ગટરના પાણી ન છોડવામાં આવે અને આ રસ્તો જ છે વેણ નથી સિમ્પલ રસ્તો હોય કે ટીપ્પણ હોય કે બાળાના પ્લાનમાં પણ આ રસ્તો દેખાડેલ જ છે છતાં પણ આ જગ્યાએ વેણના નામે ખુલ્લા જો પાણી ગટરના છોડવામાં આવશે તો ખેડૂતોને ખૂબ જ નુકસાન થશે એટલે અમારી માગણી છે இந்தர் கணி கட்டர் சோடம் நே